રામમંદિર પ્રતિષ્ઠાના વધામણા માટે ભીલડીમાં વિશાળ ભગવા યાત્રા નીકળી. અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય મહોત્સવને લઈ નવી ભીલડીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, દુર્ગા વાહિનીની બહેનો, શ્રી રામ ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી. આ શોભાયાત્રા જગદીશ્વર મહાદેવના મંદિરે આરતી પૂજા કરી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં જગદીશ્વર મહાદેવના મંદિરેથી નવી ભીલડી મેઇન બજાર થઈ હાઈવે રોડથી જૂની ભીલડી ગામમાંથી સોયલા રોડ, દેરાસર માર્કેટ રોડથી હનુમાનજીના મંદિર થઈને જગદીશ્વર મહાદેવના મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રથો તેમજ ડીજેના તાલે લોકો શ્રીરામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં આરએસએસ દ્વારા અને દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તલવારબાજી, લાઠીબાજી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં તમામ હિન્દુવાદી સંગઠનો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ રામ સેવા સમિતિ, દશામા યુવક મંડળ તેમજ રામદેવ યુવક મંડળ, રોહિત કલ્યાણ સમાજ યુવક મંડળ તેમજ અન્ય મંડળો અને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી પીએસઆઈ અને પોલીસ સ્ટાફ તેમજ રેલવે પોલીસ સ્ટાફ તેમજ પત્રકાર મિત્ર અને તમામ વેપારી એસોસિએશન તેમજ નામી અનામી આગેવાન અને નવી ભીલડી તેમજ જૂની ભીલડીની ધર્મપ્રેમી જનતા તેમજ દરેક ભાઈઓ અને બહેનો અને તમામ સહયોગી દાતાઓએ શોભાયાત્રામાં હાજરી આપી. આ શોભાયાત્રામાં ભગવા ધ્વજ સાથે જય શ્રી રામના નારા ગજાવતા આખું ભીલડી ગામ રામમય બન્યું હતું. સાથે રસ્તામાં શરબત અને ઠંડા પાણીની સગવડ પણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે વજેરામ જોશી, India Live Gujarat, Banaskantha.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी।